નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 3 પ્રવાહ વિદ્યુતની અંદર આગળનો પ્રશ્ન જોવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે વિદ્યુત કોષનું જોડાણ સમજાવો. હવે અહીંયા વિદ્યુત કોષ વિશે આપણે ભણી ગયેલા છીએ લાસ્ટ લેક્ચરની અંદર કે વિદ્યુત કોષની અંદર આવું એક પાત્ર હોય, પાત્રમાં વિદ્યુત દ્રાવણ ભરેલું હોય, જેને વિદ્યુત રાસાયણિક દ્રાવણ અથવા ઇલેક્ટ્રોલાઇટનું દ્રાવણ કહીએ છીએ, અને એની અંદર અંશતઃ ડૂબે તેવા બે ધ્રુવો P અને N હોય છે. હવે જ્યારે આ વિદ્યુત કોષમાંથી પ્રવાહ પસાર ન થતો હોય ત્યારે આ વિદ્યુત કોષના બંને છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એટલે એને આપણે EMF કીધો હતો. હવે શું થાય કે બાહ્ય અવરોધ R જોડતા આમાંથી પ્રવાહનું વહન શરૂ થાય, એટલે અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણને V is equal to E minus IR જેટલો મળશે, જેને આપણે ટર્મિનલ વોલ્ટેજ કીધેલો હતો. હવે આ વિદ્યુત કોષની આકૃતિ હતી, પણ જો વિદ્યુત કોષની આપણે સંજ્ઞાની વાત કરીએ તો એની અંદર શું હોય? વિદ્યુત કોષ એટલે બેટરીની સંજ્ઞા આપણે જાણીએ છીએ, જે વિદ્યુત કોષને EMF E જેટલું EMF હોય અને એને કંઈક R જેટલો આંતરિક અવરોધ હોય છે. તો આ વિદ્યુત કોષની આપણે અહીંયા સંજ્ઞા થઈ ગઈ છે. હવે આ વિદ્યુત કોષના જોડાણની જરૂર આપણને કેમ પડી? તો વ્યવહારની અંદર ઘણી વખત આપણને જે પ્રવાહ જોઈએ છે એ પ્રવાહ માત્ર એક જ વિદ્યુત કોષ વડે મળી શકતો નથી, એટલે આપણે વિદ્યુત કોષ એક કરતા વધારે જોઈતા હોય છે. તો આ વિદ્યુત કોષને જોડવા માટેની બે રીતો છે. તો એ વિદ્યુત કોષને જોડવા માટેની બે રીતો મેં અહીંયા લખેલી છે કે વિદ્યુત કોષનું જોડાણ શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ થઈ શકે છે. હવે આજે આપણે અહીંયા સૌપ્રથમ શ્રેણી જોડાણ જોઈએ છીએ, તો એના માટે અહીંયા આપણે શ્રેણી જોડાણ આજે ચાલુ કરીએ છીએ, તો તમે ધ્યાન રાખો. ચલો, હવે શ્રેણી જોડાણ શું છે? તો એક વિદ્યુત કોષની પાછળ બીજો વિદ્યુત કોષ જોડેલો હોય તો એને આપણે વિદ્યુત કોષનું શ્રેણી જોડાણ કહીએ છીએ. હું અહીંયા આકૃતિ દોરું છું. માની લો કે આવી એક વિદ્યુત કોષ છે, આ બીજો એક એનો આંતરિક અવરોધ છે. આ પ્રથમ વિદ્યુત કોષ હોવાથી એનો EMF E1, આંતરિક અવરોધ R1 છે. અહીંયા આની પાછળ આપણે બીજો એક વિદ્યુત કોષ જોડીએ છીએ જેનું EMF E2 અને આનો જે આંતરિક અવરોધ આપણે બતાવીશું એનો આંતરિક અવરોધ ધારો કે R2 જેટલો છે. અહીંયા બે વિદ્યુત કોષોને આપણે શ્રેણીમાં જોડેલા છે. અહીંયા આ વિદ્યુત કોષની અંદર હું ત્રણ બિંદુઓ બતાવું છું, A, B અને C. ચલો, આનું લખાણ લખીએ છીએ. આકૃતિમાં E1 અને E2 EMF તથા R1 અને R2 આંતરિક અવરોધ ધરાવતા બે વિદ્યુત કોષને શ્રેણીમાં જોડ્યા છે, શ્રેણીમાં જોડ્યા છે, શ્રેણી જોડાણમાં જોડેલા દર્શાયેલા છે. ત્યારબાદ અહીંયા બિંદુ A, B અને C પાસે વિદ્યુત સ્થિતિમાન અનુક્રમે VA, VB અને VC છે. ત્યારબાદ વધુમાં એક બાબત લખીએ. આપણે એવું જાણીએ છીએ કે શ્રેણી જોડાણની અંદર વહન પામતો વિદ્યુત પ્રવાહ એક સમાન હોય છે. શ્રેણી જોડાણમાં પરિપથમાંથી અથવા શ્રેણી જોડાણ ટૂંકમાં લખીએ, શ્રેણી જોડાણમાં વહન પામતો પ્રવાહ કેવો હોય છે? સમાન હોય છે. વહન પામતો પ્રવાહ કેવો હોય છે? સમાન હોય છે. ચલો, હવે આપણે આ A અને B બિંદુ વચ્ચેની વાત કરીએ છીએ. બિંદુ A અને B વચ્ચે નો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, સ્થિતિમાનનો તફાવત એટલે કે પોટેન્શિયલ ડિફરન્સની આપણે વાત કરીએ છીએ. બિંદુ A અને B વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. તમે અહીંયા જુઓ, આ ધન છેડો છે એટલે ઊંચા સ્થિતિમાને હોય, આ ઋણ છેડો છે એટલે નીચા સ્થિતિમાને હોય. એટલે A અને B વચ્ચેનું સ્થિતિમાન VAB આપણે લખવું હોય તો ઊંચું સ્થિતિમાન VA માંથી નીચું સ્થિતિમાન VB અહીંયા બાદ થશે અને શું થાય? તો આપણે મેં હાલ જ હમણાં ચર્ચા કરી કે જ્યારે પ્રવાહ પસાર થતો હોય ત્યારે જે વોલ્ટેજ હોય એ ટર્મિનલ વોલ્ટેજ જેટલું હોય અને કેટલું હોય તો E IR જેટલું હોય. પરંતુ તમે અહીંયા ધ્યાન રાખો, પ્રથમ કોષ માટે EMF કેટલું છે? E1 છે, આંતરિક અવરોધ R1 છે. તો એ રીતે આપણે અહીંયા હવે બિંદુ B અને C ની વાત કરીએ તો બિંદુ B અને C વચ્ચે નો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે લખવો છે. તો એને આપણે શું લખી શકીશું? VBC. કારણ કે તમે અહીંયા જુઓ કે આ B છેડો એ ધન સ્થિતિમાને છે અને આ C છેડો ઋણ સ્થિતિમાને છે. એટલે અહીંયા આપણે જાણીએ છીએ શું થાય તો ઊંચા સ્થિતિમાનમાંથી નીચું સ્થિતિમાન બાદ થાય, એટલે B સ્થિતિમાન ઊંચું છે, C સ્થિતિમાન નીચું છે, એટલે અહીંયા શું થવાનું છે? VB VC થવાનું છે.
તો હવે શું થાય? VB minus VC. તો આપણે જાણીએ છીએ કે પ્રવાહ પસાર થતો હોય એટલે જે વોલ્ટેજ હોય ટર્મિનલ વોલ્ટેજ હોય, પરંતુ અહીંયા કોષ 2 માટે EMF E2 છે, આંતરિક અવરોધ R2 છે, એટલે અહીંયા તમે આ રીતના લખી શકો છો. ચલો, હવે આપણે આ આખા જ પરિપથની વાત કરીએ. આ બિંદુ A અને C વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. બિંદુ A અને C વચ્ચે નો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, તો એ શું લખાશે? તો જેને આપણે લખી શકીએ VAC. તો VAC એટલે શું થાય? આ A છેડો ધન સ્થિતિમાને છે, C છેડો ઋણ સ્થિતિમાને છે, એટલે ઊંચા સ્થિતિમાનમાંથી નીચું સ્થિતિમાન અહીંયા બાદ થશે. ધ્યાન રાખજો, અહીંયા શું કર્યું? હવે આપણે ત્રીજા કિસ્સામાં આ બંને A અને C વચ્ચેના સ્થિતિમાનની વાત કરેલી છે. ચલો, હવે અહીંયા શું કરીએ છીએ? ધ્યાન રાખજો, ખૂબ જ અગત્યની બાબત છે કે હવે આપણે અહીંયા આ VA માંથી હું VB બાદ કરું છું અને VB ઉમેરી પણ દઉં છું, એટલે કોઈ ફરક પડે નહીં. VA માં મેં શું કર્યું? VB બાદ કર્યા અને VB ઉમેરી દીધા અને પાછળ અહીંયા VC છે. ચલો, તો તમે અહીંયા જોઈ શકો છો કે VA minus VB બરાબર શું થાય? તો VAB થાય. શું થવાનું છે? VAB. અને VB minus VC બરાબર શું થવાનું છે? VBC થવાનું છે. સોરી, અહીંયા વચ્ચે પ્લસની નિશાની છે. શું થવાનું છે? VBC થવાનું છે. VAC is equal to therefore VAB એટલે શું થાય? E1 minus IR1 plus આ થવાનું છે E2 minus IR2, અહીંયાથી લખેલું છે. ચલો, હવે આગળ શું થાય? તો VAC is equal to, હું શું કરું છું અહીંયા આ E1 અને E2 ને જોડે લખું છું અને આ બંનેમાંથી હું I common લઈ લઉં છું, અથવા તો એક સ્ટેપ વધારે લખીએ, માઇનસ IR1 minus IR2. તો અહીંયા શું થાય આ VAC બરાબર? તો અહીંયા E1 plus E2 હું એક કૌંસમાં લખું. હવે આ બંનેમાંથી માઇનસ કોમન લઈએ છીએ, માઇનસ I common લઈએ છીએ, તો અંદર R1 plus R2 વધવાના છે. અંદર શું વધવાનું છે? R1 plus R2 વધવાના છે. તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ હજુ આપણે આગળ જોઈએ છીએ. હવે આ બે વિદ્યુત કોષો મારે ના લેવા હોય અને આ બે વિદ્યુત કોષના મૂલ્ય જેટલો જો મારે એક જ વિદ્યુત કોષ લેવો હોય તો એ એક જ વિદ્યુત કોષના મૂલ્યને આપણે સમતુલ્ય મૂલ્ય કહી શકીએ છીએ. તો અહીંયા હું આની જગ્યાએ જો અહીંયા એક એવો કોષ આપણે લઈ લઈએ કે અહીંયા બિંદુ A અને આનું આ બિંદુ C, જેનું EMF E equivalent જેટલું હોય અને આંતરિક અવરોધ R equivalent જેટલો હોય, તો અહીંયા આપણે આ સમતુલ્ય કોષ માટે, આ શું છે? સમતુલ્ય કોષ. આ બંનેને સમતુલ્ય છે મતલબ. તો અહીંયા આપણે સમતુલ્ય કોષના બે છેડા કે બે બિંદુ A અને C વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન નો તફાવત આપણે લખવો હોય તો એને પણ લખાશે VAC. અહીંયા A છેડો ધન સ્થિતિમાને છે, C છેડો ઋણ સ્થિતિમાને છે, એટલે ઊંચા સ્થિતિમાનમાંથી નીચું સ્થિતિમાન બાદ કરતા અહીંયા થવાનું છે E IR, પણ E બરાબર E equivalent અને R બરાબર R equivalent થવાનું છે. ઇક્વિવેલન્ટ એટલે ગુજરાતીમાં સમતુલ્ય કહી શકીએ છીએ. ચલો, આ ઉપરનું સમીકરણને સમીકરણ નંબર 1 આપ્યું હોય અને સમીકરણ નંબર 2 આપીએ તો સમીકરણ 1 અને બંનેને આપણે સરખાઈ શકીએ છીએ. તો સમીકરણ 1 અને 2 પરથી, સમીકરણ 1 અને 2 પરથી તમે શું લખી શકો છો? તો તમે જુઓ, આ સમીકરણ 1 ના E equivalent ને તમે આના સાથે સરખાવો તો E equivalent બરાબર શું મળવાનું છે તમને? E1 E2 મળવાના છે. શું મળવાનું છે? E1 E2 મળવાના છે. જ્યારે આ I ને I સાથે સરખાઈ શકાય, માઇનસ ને માઇનસ સાથે સરખાઈ શકાય, તો આ R equivalent બરાબર આપણને શું મળવાનું છે? તો R equivalent બરાબર R1 R2 મળવાના છે. એટલે ઉદાહરણ તરીકે માની લો કે આનું ઇક્વિવેલન્ટ હોય 2 વોલ્ટ જેટલું, આનું EMF હોય 3 વોલ્ટ જેટલું, તો તમારે આ બેના બદલે જો એક જ કોષ જોતો હોય તો આનું ઇક્વિવેલન્ટ થવાનું છે E1 E2, એટલે કે 2 3, તો તમારે 5 વોલ્ટ EMF જેટલો આ કોષ લેવો પડે. આ એક ઉદાહરણ તરીકે છે. ધારો કે આનો આંતરિક અવરોધ હોય 2 ઓહમ, આનો આંતરિક અવરોધ છે 1 ઓહમ, તો તમારે અહીંયા આ જે કોષ તમે સમતુલ્ય કોષ લો છો એનું નવું ઇક્વિવેલન્ટ કેટલું હશે? આર ઇક્વિવેલન્ટ, તો R1 R2 જેટલું થાય અને એ કેટલું થવાનું છે? 3 વત્તા 1 એટલે કે, સોરી, 2 વત્તા 1 એટલે કે 3 ઓહમ જેટલું થવાનું છે. આ એક ઉદાહરણ તરીકે છે. આશા રાખું છું કે તમે સમજી શકો છો. એટલે અહીંયા આ રીતના તમે લખી શકો છો. એટલે આ બે કોષને સમતુલ્ય હતું. માની લો કે આપણા જોડે n વિદ્યુત કોષો શ્રેણીને જોડેલા છે, એટલે વ્યાપક સ્વરૂપે N વિદ્યુત કોષના શ્રેણી જોડાણ માટે. તો N વિદ્યુત કોષના શ્રેણી જોડાણની અંદર તમે લખી શકો છો E1 વત્તા E2 dot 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 En. એ જ રીતના R equivalent બરાબર R1 વત્તા R2 dot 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 Rn લખી શકો છો. તમે અહીંયા આ વિદ્યુત કોષનું શ્રેણી જોડાણ અહીંયા પૂરું થાય છે. અહીંયા આ જે શ્રેણી જોડાણ હતું એ શ્રેણી જોડાણમાં પણ આ વિદ્યુત કોષનું સહાયક જોડાણ હતું. સહાયક જોડાણ મતલબ શું છે કે એક વિદ્યુત કોષની પાછળ બીજો વિદ્યુત કોષ છે, અથવા તો એવું કહી શકાય કે એક વિદ્યુત કોષના ઋણ છેડા સાથે બીજા વિદ્યુત કોષનો ધન છેડો આપણે જોડેલો છે. અહીંયા હું વિનાશક જોડાણની વાત કરું તો વિનાશક જોડાણની અહીંયા આકૃતિ બતાવું છું તમને. આ ધન છેડો, આ બીજો ઋણ છેડો. ધન છેડા સાથે હવે બીજો જે કોષ લઈશું એ બીજા કોષના ઋણ છેડા સાથે પ્રથમ કોષનો ઋણ જ હોય. તો હવે આ જે જોડાણ થયું એ જોડાણને આપણે વિનાશક જોડાણ કહી શકીએ છીએ, અથવા તો ધન સાથે ધન એવું પણ કહી શકો છો. તો આ વિનાશક જોડાણના કિસ્સામાં E equivalent કેટલું થવાનું છે? તો યાદ રાખજો, આમાં ધનમાંથી પ્રવાહ નીકળે અને ઋણમાં દાખલ થાય, મતલબ આની અંદર પ્રવાહ, બંનેની અંદર પ્રવાહ વિરુદ્ધ દિશાનો હોઈ શકે. એટલે E1 જો ધન લઈએ છીએ તો E2 ના આપણે કેવા લેવા પડશે? ઋણ લેવા પડશે. અને R equivalent તો આ શ્રેણી જોડાણ હોવાથી એ તો સમાન જ થવાનું છે, R1 plus R2 થવાનું છે. અહીંયા આટલું લખો એટલે અવરોધોનું શ્રેણી જોડાણ અહીંયા પૂરું, સોરી અવરોધોનું નહીં પણ વિદ્યુત કોષોનું શ્રેણી જોડાણ અહીંયા પૂરું થાય. અહીંયા આપણે શ્રેણી જોડાણ વિશે તમે નોંધ કરી લો, ત્યારબાદ આપણે વિદ્યુત કોષોનું આપણે સમાંતર જોડાણ જોઈએ છીએ. ચલો હવે આપણે વિદ્યુત કોષનું સમાંતર જોડાણ જોવા જઈ રહ્યા છીએ. તો સમાંતર જોડાણ માટેની અહીંયા હું આકૃતિ દોરું છું, તમે ધ્યાન રાખજો. અહીંયા વિદ્યુત કોષની અંદર જે આપણે આગળ શ્રેણી જોડાણમાં આંતરિક અવરોધ બહાર બતાવતા હતા, એ હવે આપણે એવું કહીશું કે આ વિદ્યુત કોષની અંદર જ આંતરિક અવરોધ છે, હવે આપણે અલગથી બતાવીશું નહીં. એટલે આ એક વિદ્યુત કોષ એવો છે જેનું E1 EMF અને R1 આંતરિક અવરોધ છે, અને આ વિદ્યુત કોષને બીજો એક વિદ્યુત કોષ જેનું E2 EMF અને R2 આંતરિક અવરોધ છે એવા વિદ્યુત કોષ સાથે શ્રેણીની અંદર જોડેલો છે. અહીંયા આપણે વિદ્યુત કોષનું શ્રેણી જોડાણ દર્શાવેલું છે. આ એ બિંદુ, અહીંયા B1 બિંદુ નામ આપી દઈએ, આ જગ્યાએ B2 બિંદુ અને અહીંયા એ બિંદુ, સોરી અહીંયા બી બિંદુ નામ આપીએ છીએ. તો અહીંયા આપણે આનું લખાણ લખીશું કે આકૃતિમાં E1 અને E2 EMF તથા R1 અને R2 આંતરિક અવરોધ ધરાવતા વિદ્યુત કોષને સમાંતર જોડેલ છે. આ ધન છેડો છે, આ ઋણ છેડો છે, આ ધન છેડો છે, ઋણ છેડો છે. તો આપણે જાણીએ છીએ કે ધનમાંથી પ્રવાહ નીકળે અને ઋણની અંદર દાખલ થાય. તો આપણે એવું કહીએ કે આ E1 માંથી જે આવતો પ્રવાહ છે એ I1 છે, E2 માંથી આવતો પ્રવાહ છે I2 છે. આ બંને પ્રવાહ આગળ વધીને અહીંયા B1 પાસે ભેગા થશે અને B1 થી I1 અને I2 નો સરવાળો થઈને બંને પ્રવાહ ભેગા થઈ જશે અને I જેટલો પ્રવાહનું વહન થાય છે એવું આપણે અહીંયા કહી શકીએ છીએ. ચલો, અહીં E1 માંથી I1 અને E2 માંથી I2 પ્રવાહ B1 બિંદુથી એ બિંદુ તરફ વહન પામે ત્યારે વહન પામે છે. અહીં આ I1 અને I2 નો સરવાળો કરવાથી આપણને કુલ વિદ્યુત પ્રવાહ I મળવાનો છે. એટલે B1 થી A તરફ I જેટલો વિદ્યુત પ્રવાહ વહન પામે છે એવું આપણે અહીંયા કહી શકીએ છીએ. ચલો, હવે અહીંયા શું થાય? તો આપણે એવું જાણીએ છીએ કે સમાંતર જોડાણમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો હોય? સમાન હોય છે. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો હોય છે? સમાન હોય છે. તો અહીંયા આપણે વિદ્યુત કોષ 1 માટે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધારો કે V હોય તો V is equal to E minus IR આપણા જોડે સૂત્ર છે. તો અહીંયા વિદ્યુત કોષ 1 માટે E1 અને અહીંયા IR1 થવાનું છે. પ્રવાહ અહીંયા સમાન હોય છે અથવા તો અહીંયા એવું લખી શકીએ કે કોષ એકમાંથી વહેતો પ્રવાહ I1 છે, એટલે E1 I1 R1 તમે લખી શકો છો. ચલો, એ જ રીતના અહીંયા આપણે વિદ્યુત કોષ 2 ની વાત કરીએ તો વિદ્યુત કોષ 2 માટે V is equal to E minus IR અનુસાર શું થવાનું છે? તો 2 ની અંદરથી વિદ્યુત અહીંયા EMF E2 છે, પ્રવાહ I2 છે અને આંતરિક અવરોધ R2 છે, એટલે E2 minus I2 R2 થવાનું છે. ચલો, હવે સમીકરણ 1 ની વાત કરીએ અને સમીકરણ નંબર 1 આપી દઈએ નામ, સમીકરણ નંબર 2. તો સમીકરણ 1 પરથી, તો સમીકરણ 1 શું છે? તો V is equal to E1 minus I1 R1 પરથી આ I1 R1 ને હું આ બાજુ લાવું છું તો V પેલી સાઈડ જાય તો E1 minus V થવાનું છે. અહીં આપણે I1 ને કર્તા બનાવીએ તો E1 minus V upon R1 થવાનું છે. આને સમીકરણ નંબર આપણે 3 આપીએ છીએ. ચલો, હવે એ જ રીતે આપણે સમીકરણ 2 પરથી, સમીકરણ 2 શું છે? તો V is equal to E2 minus I2 R2. V is equal to E2 minus I2 R2 છે. તો આની અંદર આ I2 R2 ને આપણે આ બાજુ લઈએ તો આ E2 minus V થવાનું છે. અહીંયા આપણે R2, sorry, I2 ને કર્તા બનાવીએ તો E2 minus V upon R2 થવાનું છે. આને સમીકરણ નંબર આપણે 4 આપી શકીએ છીએ. સમીકરણ નંબર શું આપી શકીએ છીએ? 4 આપી શકીએ છીએ. હવે બંને પ્રવાહનો સરવાળો બરાબર કુલ પ્રવાહ I થાય, એટલે અહીંયા એવું લખીએ. હવે I બરાબર શું છે? તો I1 plus I2 છે. I બરાબર શું છે? I1 plus I2 છે. તો I બરાબર I1 ની કિંમત આપણે અહીંયાથી મૂકીએ, E1 minus V upon R1 plus E2 minus V upon R2. આ સમીકરણ 3 અને 4 માંથી અહીંયા I1 અને I2 ની કિંમતો મૂકેલી છે. તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ હજુ આપણે આગળ સાદું રૂપ આપીએ છીએ. ચલો, અહીંયા મેં પેલું સમીકરણ અહીંયા ફરી લખેલું છે. તો અહીંયા હવે શું થાય? તો I બરાબર E1 ના છેદમાં R1 minus V ના છેદમાં R1 વત્તા E2 ના છેદમાં R2 ઓછા V ના છેદમાં R2 આપણે લખી શકીએ છીએ.
હજુ આગળ સાદું રૂપ આપવું હોય તો શું થાય? તો I બરાબર આ E1 વાળા પદ ભેગા કરીએ તો E1 upon R1 વત્તા E2 upon R2. અહીંયા શું થાય? તો આ બંને પદમાંથી માઇનસ V આપણે કોમન કાઢીએ તો 1 અપોન R1 વત્તા 1 અપોન R2 થવાનું છે. હવે શું કરીએ છીએ ધ્યાન રાખજો. Therefore I is equal to, અહીંયા છેદનો લસા લઈએ છીએ તો R1 R2 ઉપર થાય E1 R2 plus E2 R1 થવાનું છે. અહીંયા થાય માઇનસ V અને અહીંયા પણ લસા લઈએ આપણે તો શું થાય? R1 R2 અને ઉપર R1 plus R2 થવાનું છે. હજુ આપણે આગળ સાદું રૂપ આપીએ, આ V વાળા પદને આ બાજુ લઈએ તો V R1 વત્તા R2 છેદમાં R1 R2 is equal to E1 R2 plus E2 R1 ના છેદમાં R1 R2. આ I પેલી સાઈડ જાય એટલે માઇનસ I થવાના છે. હવે શું કરીએ છીએ કે આ R1 plus R2 અને છેદમાં R1 R2 વાળા પદને આ સાઈડ લઈ જઈએ છીએ તો V is equal to E1 R2 plus E2 R1. R1 R2 minus I છે તો આ આ સાઈડ આવે તો શું થવાનું છે? R1 plus R2 R1 R2 અને આના છેદમાં પણ આ વસ્તુ જવાની છે તો R1 plus R2 R1 R2 થવાનું છે. તમે ડાયરેક્ટ પણ લખી શકો છો, આ સ્ટેપ ના લખો તો પણ. તો આ ઉડી જાય, બરોબર છે? તો શું થવાનું છે? Therefore V is equal to E1 R2 E2 R1 ના છેદમાં અહીંયા થવાનું છે R1 plus R2 minus I, આ આખું ફરી જાય તો R1 R2 ના છેદમાં R1 plus R2 થવાનું છે. તો આ આપણને આ જોડાણ માટેના બે છેડા વચ્ચેનું સ્થિતિમાન અહીંયા મળેલું છે. હવે શું કરીએ છીએ? જેમ આપણે શ્રેણી જોડાણમાં કર્યું હતું એમ માની લો કે આપણે આ બે કોષ વાપરવા નથી, બેની બદલે એક જ કોષ વાપરવો છે. તો શું કરવું પડે? તો આપણે આની બદલે જેમ ત્યાં ઇક્વિવેલેન્ટ વાળો લીધો હતો એમ અહીંયા પણ આપણે E equivalent અને R equivalent ધરાવતો કોષ આ બે છેડા વચ્ચે આપણે લેવો પડે. તો અહીંયા સ્થિતિમાન શું લખી શકાય? તો અહીં A અને C વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે પોટેન્શિયલ ડિફરન્સ એ અને સી વચ્ચે વિદ્યુત સ્થિતિમાન. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V લખીએ તો શું થવાનું છે? E minus IR અનુસાર E equivalent અને R equivalent થવાનું છે. તો સમતુલ્ય આપણે શોધીએ છીએ તો એક આ સમીકરણ અને આ સમીકરણને આપણે જો સરખાઈએ તો શું થવાનું છે અહીંયા? અહીં E equivalent બરાબર આપણને મળવાનું છે E1 R2 plus E2 R1 ના છેદમાં R1 plus R2, અને R equivalent બરાબર મળવાનું છે ઉપર ગુણાકાર R1 અને R2 નો અને નીચે સરવાળો. બરોબર છે? અહીંયા તમે વ્યાપક સ્વરૂપે પણ લખી શકો છો. જો તમારે વ્યાપક સ્વરૂપે લખવું હોય તો ડોટ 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 EN RN થવાનું છે અને અહીંયા ડોટ RN સુધી અને છેદમાં પણ RN થવાનું છે. વ્યાપક સ્વરૂપે પણ આપણે અહીંયા લખી શકીએ છીએ. હવે આ આપણે જે જોયું એ સહાયક જોડાણ હતું. કયું જોડાણ છે? સહાયક જોડાણ હતું. તો વિનાશક જોડાણમાં શું થાય? તો વિનાશક જોડાણની અંદર આ ધન સાથે ઋણ છેડો જોડેલો હોય અને ઋણ સાથે ધન છેડો જોડેલો હોય. તો આપણે લાસ્ટ જોયું હતું કે જો E1 ધન લઈએ તો E2 ને કેવા લેવા પડે? ઋણ લેવા પડે. એટલે હું અહીંયા ટૂંકમાં લખી દઉં છું વિનાશક માટે. તો વિનાશક જોડાણ માટે શું થવાનું છે? E equivalent. તો E equivalent થવાનું છે E1 R2 minus E2 R1 ના છેદમાં R1 plus R2 થવાનું છે. પેલું R equivalent તો બંને માટે સેમ જ રહેવાનું છે. અહીંયા આટલું લખો એટલે આ અવરોધોનું શ્રેણી અને સમાંતર જોડાણ પૂરું થાય. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે બોર્ડના પરીક્ષાની દ્રષ્ટિએ. જો તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હોય, વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો. ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને વિડીયો લેક્ચરની અંદર કોઈ ક્વેરી હોય, ટોપિકની અંદર કોઈ ક્વેરી હોય તો કોમેન્ટની અંદર જણાવી બતાવો, હું જરૂરથી તેનું સોલ્યુશન આપીશ. ધન્યવાદ. Thank you.